સરસ મજાનું વાલોરનું નવું શાક કઢાઈમાં બનાવીશું. શિયાળો આવે છે તો શિયાળામાં આપણે અવનવા શાક ખાવાની મન થતું હોય છે અને એમાં પણ વાલોરનું શાક બહુ મીઠું હોય છે. એમાં તાજી તાજી વાલોર હોય તો ફટાફટ ચડી પણ જાય છે અને મીઠી પણ લાગે છે. પરંતુ જો વાલોરના શાકને અહીંયા આપણે લીધી છે 250 ગ્રામ વાલોર. વાલોરને ધોઈ અને આવી રીતે બે ભાગ કરી સમારવાની, જેના કારણે અંદર જીવાત હોય તો આપણને ખ્યાલ આવે. વાલોરની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ હોય છે. ખાસ કરીને શિયાળામાં મળતી આ વાલોર ખાવી જોઈએ, કારણ કે મેગ્નેશિયમ, પોટેશિયમ એમાં પુષ્કળ પ્રમાણમાં છે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ સારું છે. આપણા અંદર શરીરના અંદરના અવયવો માટે મેગ્નેશિયમ અને પોટેશિયમ ખૂબ જ જરૂરી હોય છે, એટલા માટે. તો હવે અહીંયા સરસ રીતે આપણે સેટ કરી લીધું છે. તેલ અહીંયા મેં ઓછામાં ઓછું 4 ચમચી લીધું છે. સહેજ અમથી હળદર મૂકી છે. અહીંયા શાકનો વઘાર નથી કરતા, પરંતુ આપણે આ વાલોરને ચડવા દઈએ છીએ, શાંતળવા દઈએ છીએ, કારણ કે આ જે વાલોર હોય એનો જો થોડો પાણીનો ભાગ બળી જાય તો વાલોર તમારી ક્રિસ્પી રહે છે, એનો ટેસ્ટ બહુ સારો આવે છે અને સાંજ સુધી પણ તમે આ શાક ખાઈ શકો છો. હવે આપણે એની અંદર 250 ગ્રામ રીંગણ ઉમેરી દઈએ. તો અહીંયા 250 ગ્રામ વાલોર છે અને 250 ગ્રામ રીંગણ છે. આ શાકને આપણે કેવી રીતે આગળ બનાવીએ છીએ તમે ખાસ જોજો. જો તમે આવી રીતે રીંગણ વાલોરનું શાક બનાવશો તો નાના મોટા સૌ કોઈ ખાતા જશે, વાહ વાહ બોલતા જશે અને કહે છે કે વાવ, અલગ જ રીતે શાક છે, બહુ સરસ મજાનું આ શાક છે. ભરેલા શાકના ટેસ્ટને, ઊંધિયાના ટેસ્ટને એક બાજુ રાખી દેશે. હળદર અને થોડું અમથું મીઠું ઉમેરી આપણે આવી જ રીતે તેલમાં ચડવા દેવાનું છે. એકદમ મીડિયમ આંચ રાખવાની છે, થોડી થોડી વારે હલાવતા જવાનું છે. 2 મિનિટ સુધી આપણે ખુલ્લું જ રીંગણ વાલોરને આમ તેલમાં સેટ થવા દેવાનું છે અને પછી લીડ કવર કરીશું. એનું પણ ગેસની આંચ મીડિયમ રાખીશું અને એકદમ મીડિયમ આંચે ચડવા દઈશું. રીંગણ અને વાલોર બંને તાજા હોવાથી એકદમ ફટાફટ ચડી જાય છે. એમાં પણ જો રીંગણની પાતળી છાલ છે એટલે આ રીંગણને આપણે રીંગણ અને વાલોરને એકદમ ધીમી આંચે, તેલ એટલા માટે ઉમેરવાનું છે કે એનો જે આ તેલ નીચે તળિયે ચોટે નહીં અને આપણું આ શાક ટેસ્ટી બને. તો હવે આપણે માત્ર ને માત્ર પાણી ઉમેર્યા વગર વરાળે 6 મિનિટ સુધી વાલોર અને રીંગણને આવી રીતે ચડવા દેવાના છે. એનો પાણીનો ભાગ થોડો બાળી દેવાનો છે અને જ્યાં સુધી વાલોર અને રીંગણ ચડી ન જાય, 80% સુધી ચડી ન જાય ત્યાં સુધી આપણે આમ જ રાખવાનું છે. તો હવે 2 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે હલાવી લઈએ અને અહીંયા એકદમ સરસ રીતે ધીમે ધીમે સેટ થતું જાય છે. વાલોરનો કલર પણ થોડો થોડો બદલાઈ ગયો છે. ટોટલ આપણે 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે લીડ કવર કરીશું અને દર 1 મિનિટે આપણે આ શાકને ચડવા દેવાનું, હલાવવાનું છે અને લીડ કવર કરીને ચડવા દઈશું. યાદ રહે, જ્યાં સુધી તમારું આ શાક 80% સુધી ચડી ન જાય ત્યાં સુધી તમારે આવી જ રીતે તેલમાં ચડવા દેવાનું છે. તો લીડ કવર કરીશું એટલે એકદમ ફટાફટ ચડશે અને ગેસની આંચ સાવ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને દર 1 મિનિટ થશે એટલે આપણે હલાવી લેવાનું છે. તો આ જે શાક બનાવવાની પ્રોસેસ છે બહુ સરસ મજાની છે. ખરેખર જો તમે આવી રીતે આ સિમ્પલ સાદું વાલો રીંગણનું શાક બનાવશો તો નાના મોટા સૌ કોઈ ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. સામગ્રી એકદમ ઓછી જોઈએ છે, પરંતુ વઘારવાની રીત થોડી ડિફરન્ટ છે. અહીંયા આપણે શાકને પહેલાં ચડવા દેવાનું અને પછી વઘારવાનું છે.
તો આ રીત બહુ બેસ્ટ છે. દર 1 મિનિટે હલાવવાનું, લીડ કવર કરી મીડિયમ આંચે ચડવા દેવાનું છે. તો આવું આપણે 6થી 7 મિનિટ સુધી ચડવા દેવાનું છે. તમે જુઓ, 4 મિનિટ થઈ ગઈ છે, આપણું જે શાક હોય એનો કલર બદલાઈ ગયો છે અને રીંગણ સહેજ અમથા મને કાચા લાગે છે. હું દબાવું છું તો પ્રોપર રીતે દબાતા નથી. તો આપણે વાલોર ચડી ગઈ છે, પરંતુ રીંગણ હજી બાકી છે. રીંગણ આપણા અહીંયા 40થી 50% ચડી ગયા છે. રીંગણનો કલર પણ બદલાઈ ગયો છે, વાલોરનો કલર બદલાઈ ગયો છે, પરંતુ હજી આપણું શાક થોડું કાચું છે. તો આવી રીતે ફેરવી લઈશું અને હજી આપણે 2થી 3 મિનિટ ચડવા દેવાનું છે. ટોટલ અહીંયા 6 મિનિટનો સમય આરામથી લાગે છે. તો અહીંયા એકદમ વરાળી ધીમી આંચે આપણે શાકને ચડવા દેવાનું છે. રાઈટ 6 મિનિટ થઈ ગઈ છે. 6 મિનિટ પછી આપણે જોઈએ તો આપણું રીંગણ અને વાલોર એકદમ સરસ મજાના ચડી ગયા છે, સેટ થઈ ગયા છે. હજી એવું લાગે તો હજી આપણે 1 મિનિટ વધારે આપણે ચડવા દઈએ તો વાંધો નહીં. તો બસ આ જ પ્રોસેસ, આ જ રીતે તમારે રીંગણ અને વાલોરનું આ નવું શાક, શિયાળું શાક છે તે બનાવવાનું છે. રીત ગુજરાતી નથી, પરંતુ ટેસ્ટ ચોક્કસ ગુજરાતી છે, યમ્મી છે અને આ શાક મારું ફેવરેટ છે. તો હજી અહીંયા રીંગણ છે એની છાલ ચડી નથી, વાલોર આપણી ચડી ગઈ છે. તો 1 મિનિટ રહેવા દઈએ. તો અહીંયા ટોટલ 6 મિનિટનું કીધું હતું, પરંતુ ટોટલ આપણે 7 મિનિટ સુધી રહેવા દઈએ. ઓકે, તો ચલો આપણે ધીમે ધીમે શાકને ચડવા દઈશું. તો હવે એકદમ કલર બદલાઈ ગયો છે. તમે જુઓ, રીંગણ અને વાલોરનું આપણું આ શાક પ્રોપર રીતે ચડી ગયું છે. તો હવે આપણે તેલ નિતારીને એક બીજા વાસણમાં આ શાકને કાઢી લેવાનું છે અને જે તેલ હોય એમાં જ આપણે શાકનો વઘાર કરીશું. વઘાર કરવા માટે કઈ ગ્રેવી જોઈએ છે એ પણ હું તમને જણાવીશ. તો આપણી આ રેસીપી સિક્રેટ છે. ઓકે, એમાં કઈ કઈ વસ્તુ જોશે.
નાખો બીજા બે ત્રણ કટકી મૂકશું તો.
હવે અહીંયા આપણે વાલોર છે અને રીંગણ ચડી ગયા હતા, એને આપણે એક વાસણમાં કાઢી લીધા છે. માઇનો અડધી ચમચી જેટલું તેલ એડ કર્યું છે, વધારે નહીં. આપણે જે તેલ પહેલાં એડ કર્યું હતું એ જ તેલમાં આપણે શાકનો વઘાર કરીશું અને એ જ વાસણમાં. તો હવે આપણે વઘાર કરવા માટે સૌથી પહેલાં અહીંયા મેં અજમો ઉમેર્યો છે. અજમો અને જીરાથી આપણે વઘાર કરવાનો છે વાલોરના આ શાકનો. અજમો ઉમેરી અજમાને થોડું તેલમાં સાંતળવા દેવાનું છે.
એ પછી થોડું જીરું ઉમેરવાનું છે અને ત્યાર પછી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી અને એકદમ સરસ રીતે હલાવી અને એ પછી આપણે 3થી 4 ટામેટાની ગ્રેવી ઉમેરવાની છે આની અંદર. ઓકે, ઓનિયન પણ ઉમેરી શકો છો, પરંતુ આ શાકની અંદર ઓનિયનની ગ્રેવી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. માત્ર ટામેટાની ગ્રેવીથી આપણું આ શાક બહુ સરસ ટેસ્ટી બની જાય છે. તો હવે અહીંયા અજમો અને જીરું ઉમેર્યા પછી આદુ લસણ મરચાંની જે પેસ્ટ ખાંડીને મેં રાખી છે એ ઉમેરી દેવાની છે અને 1 મિનિટ સુધી આમ જ તેલમાં આપણે સાંતળવા દઈએ. ત્યાર પછી આપણે ટામેટાની જે ગ્રેવી મિક્સરમાં મેં બનાવેલી છે, નાના નાના 4 ટામેટાં છે અને એ ટમેટાની આપણે સરસ રીતે પેસ્ટ બનાવી લેવાની છે, ગ્રેવી બનાવી લેવાની છે અને સાંતળી લેવાની છે. આશરે આપણે 2થી 3 મિનિટ સુધી આ ગ્રેવીને ચડવા દેવાની છે, પાણી છૂટું ન પડે અને ટામેટાની ગ્રેવી એકદમ ચડી ન જાય ત્યાં સુધી આપણે હલાવીશું. થોડું પાણી મિક્સર જારમાં આપણે ઉમેરી દીધું છે, જેના કારણે આપણી ટામેટાની ગ્રેવી હોય એ વેસ્ટ ન જાય અને એ પાણીનો પણ આપણે ઉપયોગ લઈ લેવાનો છે આમાં. તો હવે આપણે આ ગ્રેવીને સેટ થવા દેવાની છે. તમે જુઓ, પાણી બળી રહ્યું છે, તેલ છૂટું પડી રહ્યું હોય ત્યારે આપણે થોડી હળદર ઉમેરીશું. હવે આપણે મસાલા કરીશું. મસાલામાં આપણે કશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો એવી રીતે આપણે થોડું થોડું ઉમેરવાનું, ધાણા જીરું, ગરમ મસાલો અને નમક ઉમેરી દેવાનું છે. આટલા મસાલા આપણે ઉમેરી અને હલાવી લેવાનું છે. તો આપણે ટેસ્ટ અકોર્ડિંગ બધી વસ્તુ થોડી થોડી ઉમેરવાની. અહીંયા મેં નમક ઉમેર્યું છે, ધાણા જીરું ઉમેરવાનું છે. ધાણા જીરું થોડું મેં ચડિયાતું રાખ્યું છે. વાલોરના શાકમાં અજમો અને ધાણા જીરું હોય અને લસણ હોય તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. સાથે આપણે થોડો ગરમ મસાલો ઉમેરી દીધો છે અને હવે આપણે સાંતળી લેવાનું છે. 1 મિનિટ સુધી બધા મસાલાને આપણે સાંતળીશું તેલમાં, જેના કારણે ઓછા મસાલામાં પણ સુગંધ અને સળમાં વધારો થશે. તો અહીંયા આપણું આ 500 ગ્રામ શાક બને છે અને ઓછા તેલમાં અને સાથે બહુ સરસ બની જાય છે આ શાક. હવે આપણે પાણી ઉમેરી છે, મિક્સર જારમાં અડધો ગ્લાસ પાણી લીધું છે એ ઉમેરી અને આપણે આ જે ગ્રેવી છે આપણે એને ઉકળવા દેવાની છે, જેના કારણે બધા મસાલા સેટ થાય. થોડું ઉકળે એટલે આપણે રીંગણ અને વાલોરને ઉમેરી દેવાના છે, હલાવી લેવાના છે. ઓછામાં ઓછું 2થી 3 મિનિટ સુધી આપણે આમ જ હલાવીશું, જેના કારણે આપણી જે શાકનો ટેસ્ટ હોય એ બહુ સરસ રીતે સેટ થઈ જાય. તો હવે આપણે આમ જ હલાવવા દેવાનું છે. સાથે સાથે 3થી 4 મિનિટ સુધી આમ જ આ શાકને વાલોર અને રીંગણ સાથે ઢાંકી અને મીડિયમ આંચે સેટ થવા દેવાનું. ગેસની આંચ આ શાક બનાવો ત્યારે મીડિયમ જ રાખવાની છે. ડેફિનેટલી આ સબ્જીનો ટેસ્ટ ઊંધિયાના ટેસ્ટ જેવો આવે છે. લુખું તમે ખાઈ જાઓ એવું મન થાય છે. આ શિયાળુ શાક છે અને આ શાકનો ટેસ્ટ બહુ સરસ આવે છે રિયલી. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનું શાક માત્ર ને માત્ર તમારા માટે જ છે. આ રેસીપી મેં તમારા માટે બનાવી છે. અત્યાર સુધીની આ શાકની રેસીપી સૌથી બેસ્ટ છે. રોટી સાથે, ભાખરી સાથે તમને બહુ મજા આવશે આ શાક સ્પેશિયલી ખાવાની. તો 3થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ જાય એટલે આપણે ગેસની આંચ બંધ કરી અને ચેક કરીશું કે આપણું આ શાક કેવું બન્યું. તો આ શાક બાજરાના રોટલા સાથે, ભાખરી સાથે, પરાઠા સાથે ખૂબ સરસ લાગે છે અને અત્યાર સુધીની આ બેસ્ટ શિયાળુ શાકની ઓછી સામગ્રીમાં વધારે ટેસ્ટી શાકની આ રેસીપી છે. ખરેખર આપ સૌને પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીમે ધીમે આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને દિલથી મળશે. તો અહીંયા આપણે કોઈ પણ એડિટિંગ નથી કર્યું, જેટલો સમય શાકમાં લાગે છે એટલો સમય શાક બનતા લાગશે. તો હવે શાક એકદમ સરસ સેટ થઈ ગયું છે, પાણી બળી ગયું છે, તેલ છૂટું પડી રહ્યું છે. તો અહીંયા આપણું આ શાક બનીને એકદમ રેડી છે. કોથમીર વડે ડેકોરેટ કરી અને તમે આ ગરમા ગરમ વાલોરનું નવું શાક ચોક્કસ બનાવો, ખાજો. નાના મોટા સૌ કોઈ ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. તો શિયાળામાં બપોરે જ્યારે તમે કંઈ સૂઝે નહીં ત્યારે ચોક્કસ તમે આ વાલોરનું નવું શાક આવી રીતે અવશ્ય બનાવશો.